માંડવી તપગચ્છ જૈન સંઘના ઉપક્રમે છેતાલીસ દિવસીય રત્નત્રયી તપના તપસ્વીઓએ રવિવારના અત્તર વાયણા કર્યા. માંડવી તપગચ્છ જૈન સંઘના ઉપક્રમે છેતાલીસ દિવસીય રત્નત્રયી તપના તપસ્વીઓએ તારીખ તેર જુલાઈને રવિવારના સાંજે શીતલ પાસવા જિનાલયમાં આવેલા જેઆરડી સાધાર્મિક ભક્તિ હોલમાં અત્તર વાયણા કર્યા હતા. અત્તર વાયણા કરાવવાનો લાભ માતૃશ્રી જડાઉબેન વાડીલાલ શાહ હસ્તે જયશ્રીબેન વિરલભાઈ શાહ અને મમતાબેન અતુલભાઈ શાહ પરિવારે લીધો હોવાનું માંડવી તપગચ્છ જૈન સંઘના પ્રમુખ ચંદ્રેશભાઈ શાહ અને પૂર્વ ટ્રસ્ટી તથા મીડિયા કન્વીનર દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. અત્તર વાયણા પ્રસંગે પરમ પૂજ્ય તીર્થ બાહુ વિજયજી મહારાજ સાહેબે માંગલિક શ્રવણ કરાવી છેતાલીસ દિવસીય રત્નત્રયી તપ નિર્વિઘ્ને સંપન્ન થાય તેવા આશીર્વાદ પાઠવ્યા હતા. પ્રારંભમાં તપગચ્છ જૈન સંઘના પ્રમુખ ચંદ્રેશભાઈ શાહે સામૂહિક વંદના કરાવી હતી. આત્મહિતદેશક પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી તીર્થભદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય રત્ન પરમ પૂજ્ય મુનિરાજ શ્રી તીર્થ રશ્મિ વિજયજી મહારાજ સાહેબ, તીર્થબાહુ વિજયજી મહારાજ સાહેબ અને તીર્થ મંગલ વિજયજી મહારાજ સાહેબ આદિ ઠાણા ત્રણ તથા સાધ્વીજી ભગવંત જીન દીક્ષા શ્રીજી અને જીન પ્રતીક્ષા શ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણા બેની પાવન નિશ્રામાં તારીખ ચૌદ જુલાઈને સોમવારથી છેતાલીસ દિવસીય રત્નત્રયી તપનો શુભારંભ થયેલ છે. સાધુ ભગવંતોના જણાવ્યા અનુસાર આ તપ જ્ઞાન, દર્શન અને ચારિત્રની આરાધના સમાન છે, જેમાં પહેલી અને છેલ્લે છઠ બે ઉપવાસ અને ઉપવાસના પારણે બ્યાસણા કરવાના હોય છે. તપસ્વીઓને અત્તર વાયણા કરવા માટે લાભાર્થી પરિવારો, ટ્રસ્ટી મંડળ અને અન્ય ભાઈ બહેનોએ તપસ્વીઓને પીરસવાનો લાભ લીધો હોવાનું દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.